જખૌ સ્થિત કંપની દ્વારા મજૂરોનું શોષણ કરાતા અબડાસા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત. આજરોજ મુખ્યમંત્રી સાહેબ શ્રી, ગુજરાત રાજ્ય પ્રાંત સાહેબ શ્રી અબડાસા, મામલતદાર સાહેબ શ્રી અબડાસા અને લાગતા વળગતા ખાતાને મજૂરોને શોષણ બાબતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. શ્રમિકોને વેતન સમયસર મળતું નથી. 10-20 વર્ષ જૂના શ્રમિકોને કાયમી કરવામાં આવ્યા નથી, વધારો કરવામાં આવ્યો નથી. મજૂરો આખો પોતાનું જીવન કાળ આવી કંપનીને અર્પણ કરી નાખે છે, એને કોઈ પણ જાતનું વેતન વધારો મળતો નથી. અન્ય ભથ્થા, કાયમીપણું, નુકસાની વળતર વગેરે જેવું કોઈ જાતનું આવી કંપની અને પેટા કરારદારો આપતા નથી. માત્ર 80-85 લોકો કાયમી છે આવી કંપનીમાં, એમાં બહાર ગામના લોકો વધારે છે. જખૌમાં આવી સ્થિત કંપની જો મજૂરોને કામે ન રાખી શકતી હોય, સરકારના નિયમ અનુસાર કોઈ કાર્ય ન કરી શકતી હોય, આવી કંપનીને ગામના લોકોને ફાયદો શું? હજારો એકરમાં આવી કંપની કારોબાર ચાલે છે અને મજૂરોનો શોષણ શું કામ? પેટા કોન્ટ્રાક્ટરો માલમાલ થતા જાય છે અને મજૂરોનો શોષણ થાય છે. જો મજૂરોની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આવી કંપની સામે સરકારશ્રીના ધારા ધોરણ મુજબ કાર્યવાહી થાય એમના માટે કડક રજૂઆત થશે. જેમાં બહોળી સંખ્યામાં મજૂરો, જખૌના સરપંચ શ્રીના પુત્ર અલીભાઈ કોરજા અને અન્ય ગામજનો હાજર રહ્યા હતા. Report by Jatin Lalka.
અમે જખૌ સોલ્ટ કંપનીમાં સર્વિસ કરીએ છીએ. ડીજી ગોસાઈ કોન્ટ્રાક્ટ અંતર્ગત કંપની અને ડીજી ગોસાઈને કંઈક રજૂઆતો કરેલી અમારી કે અમારું આજે 15 વર્ષ થયા જે અમે સર્વિસ કરીએ છીએ, એનું પણ કાંઈ સમજી લો કે પગાર વધારો કે સરકારી ધોરણ મુજબ વધવો જોઈએ, એ પણ નથી મળતો અમને. એ બાબત અમે રજૂઆતો કરેલી છે, છતાં પણ અમારું કોઈ ધ્યાન દોર્યું નથી. તો અત્યારે અમને મામલતદાર સાહેબશ્રીને અરજી કરેલ છે અને એનું નિરાકરણ જલ્દી આવવું જોઈએ.
આ પેટા કોન્ટ્રાક્ટરો 4થી 5 હજાર માણસોને રોજગારી પૂરી પાડે છે એવા અભિપ્રાય આપે છે ત્યાં. ખરેખર એવું છે નહીં. ખરેખર આજે આ બધા મજૂરોને તાત્કાલિક છૂટો કરવામાં આવ્યું છે. એમને ખાલી રજૂઆત કરવામાં આવી કે અમારો વેતન વધારો કરો, ભથ્થા આપો, પીએફ આપો અને અલગ જે સુવિધા લેબરને મળવી જોઈએ એ ખરેખર મળતી નથી, તો તાત્કાલિક એમને છૂટો કરવામાં આવ્યો અને ભેદભાવ નીતિ અપનાવવામાં આવે છે. એટલે અમને બધાને સરપંચશ્રીના પ્રતિનિધિ અલીભાઈ, તમામે તમામ ગ્રામજનો છે, લેબરો છે, એમના તમામે તમામ ભેગા થઈ અને એક આવેદનપત્ર આપેલું છે. તાત્કાલિક ધોરણે આ વસ્તુનો નિકાલ નહીં થાય તો મુખ્યમંત્રી સાહેબ રૂબરૂ પણ આ રજૂઆત કરવામાં આવશે. અને આગામી સમયમાં જો આનો કાંઈ પણ નિકાલ નહીં થાય તો ગાંધી ચીધા માર્ગે અમે જઈશું. એટલે તંત્રને અને સરકારને નમ્ર અરજ છે કે આ શ્રમિકોને અવાજ સાંભળે અને ન્યાય આપે.